નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલ Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે તમને આજે હું જૂના ઓસાડ હોય આ રીતે વેલ્વેટના, તમે જોઈ શકો છો આ રીતે ડિઝાઇનવાળા આપણે પહેલાં નીકળેલા હતા. આ રીતે ઓસાડ, જૂના ઓસાડ હોય તો એના જોરદાર આજે તમને હું આઈડિયા બતાવીશ. તમે જોઈ શકો છો આ બહુ જૂનો મારે ઓસાડ પડેલો છે, તો આ રીતે આપણે આમાંથી સુંદર મજાની તમે વસ્તુ બનાવી શકો એના હું જુદા જુદા તમને આઈડિયા બતાવીશ. આ આઈડિયા તમને જરૂર ગમશે, એની જરૂર ટ્રાય કરજો. તો આપણે આ રીતે જે ઓસાડ હોય વેલ્વેટનો છે, બહુ સુંદર મજાની ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે એમાંથી તમે શું શું બનાવી શકો તેના પેલા આઈડિયા હું તમને બતાવી દઉં. તો તેમાં તમે થેલા બનાવી શકો, બરોબર? જે આપણે થેલો આવે છે એ આ રીતે આપણે સ્પંજ આવે, ફોમ આવે, એમાં તમે આ રીતે રાખી બહુ સુંદર તમે થેલા પણ બનાવી શકો. હું આજે તમને બતાવીશ આ રીતે આપણે ગોદડી, નાની બેબી માટે ગોદડી કેવી રીતના બનાવી તે તમને સુંદર મજાની હું બતાવીશ. કટિંગ અને સિલાઈ તે તમને ખ્યાલ આવે કે કેવી રીતના ગોદડી બને. આપણે મશીન ઉપર જ બનાવવાના છીએ, તો કેવી કેવી રીતના તમારે ડિઝાઇન કરવાની, કેવી રીતના એની પાઇપિંગ કરવાની, એ બધું વસ્તુ તમને હું આજે સમજાવીશ. તો હું આ રીતે તમે જોઈ શકો છો, મેં એક વખત ફોલ્ડ કરેલું છે કાપડ આ રીતે, આ એક વખત ગળીમાં છે આ રીતે, ને ઉથમું મેં કાપડ રાખેલું છે. હવે હું તમને ગોદડીની લંબાઈ ને પહોળાઈ બતાવી દઉં કે કેટલી તમારી ગોદડીની લંબાઈ, એમાં વધઘટ તમે કરી શકો, તમારી પસંદગી ઉપર હોય છે. હું લંબાઈ તમને બતાવું તે રીતે આપણે લેવાની છે. આ રીતે આપણે લંબાઈ 29 લેવાની છે, બરોબર? તો આ રીતે આપણે 29 માર્કિંગ કરી લઈએ. આ રીતે મેં 29 માર્કિંગ કરી લીધું, તમે જોઈ શકો છો. હવે પહોળાઈમાં પણ વધઘટ કરી શકો તમે. હું આ ડિઝાઇન જે રેડ આપણે આ પટ્ટો છે એ કટ કરી નાખીશ, એની પાઇપિંગ કરીશ, એટલે હું 27 ઇંચની પહોળાઈ લઉં છું, બરોબર? આ રીતે આમાં તમે નાની પણ કરી શકો અથવા મોટી પણ કરી શકો. આ રીતે આપણે 27 27 ઇંચે માર્કિંગ કરી લઈએ. આ રીતે લંબાઈ મેં 29 લીધી, પહોળાઈ મેં 27 ઇંચ લીધી, બરોબર? આપણે અહીંયા કટ થઈ જશે. આમાં આપણે ફરતી રેડ કલરની પાઇપિંગ મૂકીશું, એટલે બહુ સુંદર આપણી ગોદડી બનીને તૈયાર થશે. આ રીતે માર્કિંગ કરવાનું છે. તો આ રીતે હું માર્કિંગ કરી લઉં પહેલાં, પછી કેવી રીતના ડિઝાઇન બનાવવાની થશે એ તમને સમજાવી દઉં. ને આપણે આ ફોર્મનું એ પ્રમાણે કટિંગ કરવાનું છે, તો એ પણ કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે પહોળાઈ 27 ને લંબાઈ 29 ઇંચનું આ રીતે ચોરસ મેં માર્કિંગ કરી લીધું છે. હવે કટિંગ કરીને બતાવું તમને કે આ રીતે આપણી ગોદડી તૈયાર થશે. આમાં તમે નાના મોટી પણ બનાવી શકો. આ નાની બેબી માટેની ગોદડી છે. આ રીતે તમારે મોટી કોઈ બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. આપણે આગળ ને પાછળ આ બંને ભાગ આવશે ને વચ્ચે આપણું આ રીતે ફોમ આવશે, બરોબર? સ્પંજ એટલે બહુ સોફ્ટ, આ મસ્ત સુંદર મજાની થાય તમારે આ, કેમ કે વચ્ચે સ્પંજ આવશે એટલે બહુ સુંદર એનું એકદમ સોફ્ટ થશે ગોદડી. બાળક, નાના નાના બાળકો માટે બહુ જ આ કામની વસ્તુ છે. આ રીતે જૂના આપણે ઓસાડ હોય એનો ફરીથી ઉપયોગ પણ કરતા શીખી જઈને સુંદર એની ગોદડી, થેલા એ રીતે તમે બનાવી, થેલી કોઈ બી તમે ડિઝાઇનવાળી થેલી પણ બનાવી શકો. તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતે હું વિડીયો લઈને આવીશ, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે કટ કરી લીધું આ રીતે. હવે આપણે આનું સ્પંજ કટ કરવાનું છે, બરોબર? તો કેવી રીતના સ્પંજને માપ લઈને કરવું તે તમને સમજાવી દઉં. આપણે સ્પંજ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે સ્પંજ આવે. તમારે આ રીતે સીવણની જે દુકાન હોય ત્યાં મળી જશે આ રીતે સ્પંજ. આમાં જાડું પતલું પણ આવે, બરોબર? તો આ રીતે તમે થેલામાં પણ યુઝ કરી શકો આને, ને આ રીતે પર્સ બનાવવામાં, પછી આ રીતે ગોદડી બનાવવામાં ઘણી જગ્યાએ તમે આનો ઉપયોગ કરી શકો છો. આ રીતે સીટ મળે આખી, બરોબર? તો હવે આપણે એના માપનું સ્પંજ કટ કરવાનું છે. તો આ રીતે આપણે રાખી દઈએ આપણે જે ગોદડીનો ભાગ છે આ રીતે રાખી દઈએ, બરોબર? આપણે જેટલું જોઈએ છે તે પ્રમાણે જ લેવાનું છે. આપણે બીજી જગ્યાએ ઉપયોગ કરી શકીએ એટલે સ્પંજનો બગાડ નથી કરવાનો, બરોબર? આ રીતે જેટલી આપણે લંબાઈને પહોળાઈ છે એટલું આપણે સ્પંજને કટ કરી લઈએ, આ રીતે રાખી, બરોબર? તો આ રીતે હું કટ કરી લઉં છું આ રીતે.
આ રીતે મેં સ્પંજ પણ કટ કરી લીધું છે, તમે જોઈ શકો છો. આ રીતે થોડી આપણે પટ્ટી વધે છે તે પણ કટ કરી લઈએ, બરોબર? એને આપણે આ રીતે વચ્ચે રાખીને કરવાનું છે, બરોબર? આ સ્પંજ વચ્ચે રહેશે, બંને સાઈડ આપણે આ ભાગ આવશે, જે ઓસાડના ભાગ છે તે આવશે. એ રીતે આપણે નેક્સ્ટ વિડીયોમાં આમની સિલાઈ બતાવીશ ને ત્યારે હું તમને બતાવીશ. અત્યારે આપણે કેવી રીતના એની ડિઝાઇન બનાવવી એના બધા હું તમને આઈડિયા બતાવી દઉં છું. આ રીતે આપણે સ્પંજ પણ કટ કરી લીધું, બરોબર? હવે સ્પંજને એક બાજુ રાખી ને હવે આપણે આમાં ડિઝાઇન કેવી રીતના કરવાની છે ને તેના માર્કિંગ બતાવી દઉં, બરોબર? આ રીતે આપણી ગોદડી બનશે. હવે મેં ગોદડીનો ભાગ છે તે સીધો કરી લીધો, બરોબર? તો આ રીતે પણ તમે લાઇનિંગ કરી શકો. આ રીતે ઊભા, આ રીતે ઊભી સિલાઈ કરીને પછી તમે આડીને આ રીતે ચોકડી પણ કરી શકો, અથવા તમારે આ રીતે ક્રોસમાં કરવાની, બરોબર? એ તમારી પસંદગી ઉપર છે. આપણે વચ્ચે સ્પંજ નાખવામાં આવશે, ફરતી સિલાઈ લગાવવામાં આવશે, પછી આ રીતે આપણે ડિઝાઇન કરવામાં આવશે, બરોબર? ને પછી એની ઉપર આપણે પાઇપિંગ, તો આ રીતે ક્રોસમાં આવશે. તમને થોડું બતાવી દઉં. આ રીતે પહેલા આપણે આ રીતે પહેલા સ્કેલથી આપણે બધી જગ્યાએ આ રીતે લાઇનિંગ કરી લેવાની, પછી આપણે ડિઝાઇન કરવાની, એટલે એક સરખી આપણી ડિઝાઇન બને, બરોબર? આ રીતે આપણે ચોકથી કે કોઈથી તમારે આ રીતે ડિઝાઇન કરી દેવાની. એનું અંતર બતાવી દઉં તમને કેટલું કેટલું રાખું છું. 2-2 ઇંચનું હોવું જોઈએ, બરોબર? 2-2 ઇંચ આ રીતે, એટલે આપણી એક સરખી ડિઝાઇન પડે મશીન ઉપર, એટલા માટે આ રીતે તમારે પહેલાં માર્કિંગ કરીને પછી જ ડિઝાઇન કરવાની, બરોબર? આ રીતે સિલાઈ લેતી જવાની. આ રીતે 2 ઇંચનું માર્કિંગ કરી લઈએ. આ રીતે સ્કેલની મદદથી આપણે આ રીતે ક્રોસમાં લેતી જવાની, બરોબર? એક સરખો આપણો ક્રોસ આવવો જોઈએ. આ રીતે આ રીતે તમને મેં થોડું બતાવી દીધું. પછી તમે આ રીતે પાછું ક્રોસે પણ કરી શકો, એવી રીતના ચોકડી પણ પાડી શકો, બરોબર? આ રીતે આપણે કરવાનું છે. હું નેક્સ્ટ વિડીયામાં જ્યારે બતાવીશ બધી વસ્તુ તમને કે કેવી રીતના આમાં તમારે ડિઝાઇન કરી ને પછી કેવી રીતના પાઇપિંગ કરવી, આ રીતે આપણે સ્પંજ કેવી રીતના રાખવું અને ફરતી સિલાઈ કેવી રીતના લગાવવાની, કેવી રીતે આપણે ગોદડી સુંદર મજાની મશીન ઉપર તૈયાર કરવી, જ્યારે એની સિલાઈ બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં ત્યારે સુંદર મજાની બધી વસ્તુ તમને પોઈન્ટે પોઈન્ટ બતાવતી જઈશ. બહુ સુંદર મજાની સોફ્ટ એકદમ ને એકદમ મસ્ત સુંદર મજાની તમે વેસ્ટમાંથી આ રીતે બેસ્ટ બનાવી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં મને જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે ભાઈઓ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.